SAARC. SAARC શબ્દમાં એસનો અર્થ સાઉથ, એનો અર્થ એશિયન, એનો અર્થ એસોસિએશન, આરનો અર્થ રિજનલ અને સીનો અર્થ કોઓપરેશન થાય છે. આમ SAARC શબ્દનું full form South Asian Association for Regional Cooperation થાય છે. Friends, South Asian Association for Regional કોઓપરેશનને SAARC કહેવામાં આવે છે. SAARC એ દક્ષિણ એશિયાના આઠ દેશોની આર્થિક અને ભૌગોલિક રાજકીય સંસ્થા છે. તેનું સેક્રેટરીએટ કાઠમંડુ, નેપાળમાં છે અને સાર્કમાં ઇન્ડિયા, પાકિસ્તાન, નેપાળ, અફઘાનિસ્તાન, ભૂટાન, બાંગ્લાદેશ, માલદીવ્સ અને શ્રીલંકા જોડાયેલા છે. આમ South Asian Association for Regional કોઓપરેશનનું સંક્ષિપ્ત રૂપ SAARC છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.